નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો મિત્રો, આજની તારીખ 24/8/2025. તો સવાર સવારમાં જ DA Arrearsને લઈને આવ્યા છે એક મોટા સમાચાર, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને બધી જ માહિતી વ્યવસ્થિત રીતે સમજી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો કોવિડ-19 મહામારીને કારણે આર્થિક મંદીને કારણે નાણાકીય મુશ્કેલીઓનો હવાલો આપીને કેન્દ્ર સરકારે કેલેન્ડર વર્ષ 2020 અને 21 દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા, મોંઘવારી રાહતના 3 હપ્તા સ્થગિત કરી દીધા હતા. તો મહામારી સમાપ્ત થયા પછી કર્મચારી સંગઠનો અને સ્ટાફ પ્રતિનિધિ સંસ્થાઓએ મહામારી દરમિયાન સ્થિર કરાયેલા મોંઘવારી ભથ્થાના 18 મહિનાના બાકી ચૂકવણા માટે કેન્દ્ર સરકાર પર દબાણ બનાવવાનું ચાલુ રાખ્યું હતું મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જ્યારે કોવિડ રોગચાળો એટલે કે કોરોનાનો રોગચાળો હતો ત્યારે આર્થિક મંદીને કારણે સરકારે કેલેન્ડર વર્ષ 2020થી 21 દરમિયાન કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે જે DA DRના 3 હપ્તા સ્થગિત કરી દીધા હતા અને આ મહામારી દરમિયાન કર્મચારી સંગઠનો તેમજ જે પેન્શનરોના સંગઠનો છે તેમને 18 મહિનાના બાકી ચૂકવણા માટે કેન્દ્ર સરકાર પર દબાણ બનાવવાનું ચાલુ રાખ્યું હતું. તો આ મુદ્દો સંસદમાં પણ ઘણી વખત ઉઠાવવામાં આવ્યો છે, પરંતુ મોદી સરકારે કહ્યું કે તે આર્થિક અસમર્થતાને કારણે કર્મચારીઓને DA DR ચૂકવી શકતી નથી મિત્રો. તો મહામારી દરમિયાન સરકારે DA DR વધારો કેમ રોક્યો હતો તેની વાત કરીએ તો માર્ચ 2020માં જ્યારે કોવિડ-19ની પહેલી લહેરમાં દેશમાં આવી હતી ત્યારે સરકારે નાણાકીય સ્થિતિ પર દબાણ ઘટાડવા માટે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના DA અને DR વધારવાનો નિર્ણય છે તે મુલતવી રાખ્યો હતો. તો મિત્રો, જ્યારે માર્ચ 2020માં કોવિડ-19ની જે પહેલી લહેર આવી હતી ત્યારે સરકારને એવું લાગ્યું કે નાણાકીય પરિસ્થિતિ વધારે ખરાબ થઈ જશે, તો તેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરોના જે DA અને DR છે તે વધારવાનો નિર્ણય હતો તે મુલતવી રાખ્યો હતો. તો આ પછી જાન્યુઆરી 2020, જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021 એમ 3 હપ્તામાં DA DRનો વધારો બંધ કરવામાં આવ્યો. તો આ પ્રતિબંધ કુલ 18 મહિના સુધી ચાલ્યો હતો. તો તે સમયે સરકારે કહ્યું હતું કે રોગચાળાનો સામનો કરવા અને જનતા માટે રાહત પગલાં લેવાનો ખર્ચ પણ વધ્યો છે, તેથી DA DR વધારો છે તે આપી શકાતો નથી મિત્રો.
તો મિત્રો, આમ કરીને જે જાન્યુઆરી 2020, જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021, આમ 6 6 મહિનાના 3 હપ્તા, એમ ટોટલ 18 મહિનાનું જે DA Arrears છે તે કર્મચારીઓનું રોકી દીધું હતું. અને સરકારે કહ્યું હતું કે રોગચાળાનો સામનો કરવા અને જનતા માટે જે રાહતના પગલાં અને જે કલ્યાણકારી યોજનાઓ છે તેનો અમલ કરવા માટે ખર્ચ પણ ઘણો વધ્યો હતો. તેથી હવે ડીએ અને ડીઆર વધારો છે તે આપી શકાતો નથી મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓની અપેક્ષાઓ અને સરકારનું વલણ વિશે. તો કોવિડની સ્થિતિમાં સુધારો થતાં જ કર્મચારીઓને અપેક્ષા હતી કે સરકાર 18 મહિનાના રોકેલા DA Arrears ચૂકવી દેશે. તો કર્મચારી સંગઠનોએ પણ આ માંગ ઘણી વખત ઉઠાવી હતી, પરંતુ જ્યારે પણ દરેક સંસદ સત્રમાં આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે સરકારે એક જ જવાબ આપ્યો કે બાકી રકમ આપવાની કોઈ યોજના નથી. તો તાજેતરમાં લોકસભા સત્રમાં પણ સાંસદ આનંદ ભદૌરિયાના પ્રશ્નના જવાબમાં નાણાં મંત્રાલયના નાણામંત્રી પંકજ ચૌધરીએ આ જ વાતનો પુનરુચ્ચાર કર્યો હતો. તો તેમણે કહ્યું કે નાણાકીય બોજ ઘટાડવા માટે આ પગલું છે તે લેવામાં આવ્યું હતું અને હાલમાં સરકાર આ બાકી રકમ આપવાનું વિચારી રહી નથી મિત્રો. તો ત્યારબાદ નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ એમ પણ કહ્યું હતું કે મહામારી દરમિયાન નાણાકીય વર્ષ 2020-21માં સરકારની રાજકોષીય ખાધ 9.2% સુધી પહોંચી ગઈ હતી. જો કે હવે નાણાકીય વર્ષ 2025-26ના બજેટમાં અંદાજમાં તે ઘટીને 4.4 થઈ ગઈ છે. આમ છતાં સરકારે કહ્યું કે તે સમયે બંધ કરાયેલા ડીએ ડીઆરના હપ્તાઓ હવે આપવામાં આવશે નહીં મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કોરોનાને કારણે જે વર્ષ 2020-21 નાણાકીય વર્ષ હતું તેમાં સરકારની જે રાજકોષીય ખાધ હતી તે 9.2% વધી ગઈ હતી અને હવે આ નાણાકીય વર્ષ એટલે કે 2025-26ના બજેટ અંદાજમાં તે ઘટીને 4.4 થઈ ગઈ છે, ઘણો ઘટાડો થયો છે. આમ છતાં સરકારે કહ્યું હતું કે તે સમયે બંધ કરાયેલા ડીએ ડીઆર હપ્તાઓ હવે આપવામાં આવશે નહીં. ત્યારબાદ વાત કરીએ તો હાલ ડીએની સ્થિતિ શું છે તેના વિશે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને દર 6 મહિને ડીએ ડીઆર હપ્તો મળે છે. તો હાલમાં ડીએ 55% છે અને આગામી સુધારા સમયગાળા એટલે કે જુલાઈ ડિસેમ્બર 2025માં તે 3% વધીને 58% થવાની ધારણા છે. તો આ સુધારો દિવાળીની આસપાસ અમલમાં આવે તેવી એક શક્યતા પણ છે.
અંતમાં વાત કરીએ તો નોંધનીય છે કે સાતમા પગાર પંચ હેઠળ આ છેલ્લો ડીએ વધારો હશે, કારણ કે કમિશનનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થાય છે. જો કે આઠમા પગાર પંચની જાહેરાત અને રચનામાં ઓછામાં ઓછા 18થી 24 મહિનાનો વિલંબ થઈ શકે છે અને આવી સ્થિતિમાં કર્મચારીઓ અને પેન્શનરોને આ સમયગાળા દરમિયાન ડીએ હપ્તા મળતા રહેશે, જેમાં તેઓ હાલમાં મળી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચનો અમલ ન થાય ત્યાં સુધી જે ડીએ ડીઆરના હપ્તાઓ છે તે ડીએમાં વધારો થતો રહેશે અને કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીથી બચવા માટે મોંઘવારી ભથ્થામાં અને મોંઘવારી રાહતમાં વધારો કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.